એમને હેતલ ભાભીને ત્રણ નોટું, ખનાભાઈને બે નોટું, એવું કેમ? લગાવો, ચાલુ રાખો. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જેમ કે મેં આગળ તમને વાત કરી હતી એ પ્રમાણે માંડવા મુહૂર્તનો વ્લોગ તો તમે બધાએ જોયો જ હશે ને. હવે જમણવારી, હલ્દી રસમ એ બંને મિક્સ કરવાનું છે. અને જમણવારીમાં તો આપણી લગ્ન છે ને એટલા માટે કાંઈ ઘણું બધું બોલાઈ જશે ને ઉજાગરા ને બધું થાકોડ ને બધું છે એ તો તમને બધાને ખબર જ છે. મેં બ્લોગનું સ્ટાર્ટિંગ મેં વરાજા સાથે કર્યું છે, તમને બધાને ખબર જ છે. અને વરાજાનો લુક કેવો આવ્યો એ બધા કોમેન્ટમાં જરીક કહી દેજો. અને હું અહીંયા બ્લોગ બનાવું છું ને તો આ જો માપમાં રેવાય, માપમાં.
રેવા દે.
ચલો કાંઈ વાંધો નહીં, હસી મજાક સાથે આપણે હવે જમણવારી તરફ જઈશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
તો ફાઇનલી અમે જમવા બેસી ગયા છીએ.
હા, તમે પાડ્યા. જય માતાજી આપા કાકા, જમી લીધું? બાકી છે.
1.5 વાગ્યો, માથામાં ગેસ ચડી ગયો.
માથામાં ગેસ ચડી ગયો.
ખાવું છે હવે.
હું આવ્યો વ્લોગ બનાવો.
હાલો જમી લઈ, ગુલાબ જામુન છે ને.
આ મારા મોટા કાકા છે અપક્કા.
અચ્છા.
અમે એની બહુ દેખભાલ રાખી છે.
માથામાં ગેસ ચડી ગયો.
માથામાં ગેસ ચડી જાય છે. પરભાસ એનો
<laughs> જમીન વેવા અને જમીન પછી છે ને અમારે રોંઢાકોરની પીઠીની રસમ હોય. એટલે પીઠીની રસમમાં આને શું કહેવાય ભાભી? આને આ ચારે બાજુ મૂકવાનું ને વરરાજાના હાથમાં દેવાનું ને એવું બધું હોય કા. પીઠી રસમ માટેની રોટલી બનાવે છે. અને શું કહેવાની મને નથી ખબર ને આ લોકોને નથી ખબર. કોમેન્ટ કરી દેજો કા. ના ના, આ લોકોને તો ખબર જ હોય, પણ છતાંય તમે કોમેન્ટ કરી દેજો કા ભાભી. રોટલી વણો હાલો. એટલે હા જો તો પડ. અમારે છે ને લગ્ન હોય ને એટલે ગુરુ હોય ને એ માળા પહેરાવા આવે, એટલે કે ગુરુ કંઠી કહેવાય, તો એ પહેરાવે છે જો. બસ આશીર્વાદ દઈ દેજો બળુ બાપુ, આશીર્વાદ. હા હા, ભલે અંદર નાખી દે હવે તમ તાર. પછી હમણાં ચેન્જ કરવી ને કપડાં ત્યારે ટૂંકી કરીને ટૂંકી કરી દે થોડીક, ભલે રે બહાર તો. હા હલ્દી રસમ ચાલુ થઈ ગઈ છે અને વરરાજા જો મસ્ત કલરના પીળા કલરના કપડાં પહેરી લીધા છે અને વરરાજાનો ભાઈ રેડી થઈ ગયો છે. અને આ રીતનું કાંક હોય તો હવે જોઈશ આમાં હું રીત કઈ રીતનું હોય છે. અહીંયા જોજો, આ બાજુ જો. હા બસ. એક હરખી ખુલ્લી રાખો. નાખો ભાભી થોડાક. હા બીજા હાથ રાખ પાલ ભાભી, હાથ રાખો. હા ખેડવજો, ફવડી નાખો તમે.
ખેડવો આવડી ગયો. હજે પીઠી સોળવાનું બાકી છે. પકડીને બોર્ડ આવ્યો. પીઠી સોળે પીઠી રે.
ના ના, વીટી રાખો, વીટી રાખો.
ગીત ગાવ, હું મંડાણા છો.
હાથ લઈ લેજો તમારો.
ગીત ગાવ, ગીત ગાવ ભાઈ.
લેજો.
પીઠી રસમ ચાલુ છે અને હવે બધા ગીત ગાવા માંડ્યા હો. અમારે વરાજાના ભાઈ વીંટી પહેરાવે છે. દાંત કાઢોમાં અમારા દાંત કાઢે, હું બોલું છું ને તે. લગાવો, ચાલુ રાખો.
બે હાથ રાખો ને ધ્યાન રાખો.
હાથે રાખો, હાથે. શીખવાડવું પડે બહુ. તો એમ દાંત કાઢતા રહ્યો, હારા ફોટા આવે. હાથે લગાવો તો
પછી બધાને બોલાવી લે.
સોળો સોળાય, વાંધો નહીં. અહીંયા જો ફોટા આવું જોજો, અહીંયા જોજો.
ઘરના પાણી બધાને
હા, હવે આ અણવરનો વારો આવી ગયો, એટલે કે બેન બનેવીનો વારો આવી ગયો ફોટા પાડવાનો. વાહ વાહ, અહીંયા જોતા જજો આશાબેન.
આજે બીજા તારે દેવા પડે હો 500 500.
દીધા જ હોય એમ.
લે લે, એમ નહીં, હેતલભાઈ બેન ત્રણ નોટું, ઘનાભાઈ બે નોટું, એવું કેમ? લે લે, આમ જો તો બે બાદ છે પણ.